Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું હરા ભરા કબાબ. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે છે. તો ચાલો જોઈ લઈએ આપણી રેસીપી. સૌપ્રથમ મેં અહીંયા એક બાઉલમાં પાલક લીધેલી છે, અંદાજે બે પૂડી જેટલી છે. તેને મેં કટિંગ કરીને રાખેલી છે, પાંદ આખા જ રાખવાના છે. અહીંયા મેં ગરમ પાણી મૂકી દીધેલું છે. હવે તેને આપણે બ્લાન્ચ કરવાની છે પાલકને. પાણી ઉકળે પછી આપણે પાલકના પાન છે તે તેમાં એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો પાણી સરસ મજાનું ઉકળી ગયું છે. બહુ ઝાઝી વાર નથી બ્લાન્ચ કરવાની. બંને બાજુ સરસ રીતે થઈ જાય પછી આપણે તેને, તમે જોઈ શકો છો સરસ મજાની બ્લાન્ચ થઈ ગઈ છે. હવે તેને આપણે બરફના ઠંડા પાણીમાં જ એડ કરી દેવાની છે. તેનો ગ્રીન કલર છે તે જળવાઈ રહે. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં એક ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. હવે તેમાં પાંચ ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. એક ચમચી આદુની છીણ છે તે એડ કરી દેવાની છે. એક ચમચી લીલા સમારેલા મરચાં છે તે એડ કરવાના છે તીખાસ માટે. સરસ રીતે આપણે સાતડી લેવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલા કેપ્સિકમ છે તે એડ કરવાના છે. બહુ આપણે ચડવા નથી દેવાના, અધકચરા જ આપણે કરવાના છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલા લીલા વટાણા છે ફ્રેશ તે એડ કરી દેવાના છે. હવે સરસ રીતે આપણે સાતડી લેવાનું છે, વધારે કૂક નથી કરવાના. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. પિંચ જેટલી આપણે હળદર એડ કરી દેવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે કબાબ બનાવી રહ્યા છીએ, તમે જરૂર એકવાર ટ્રાય કરજો.
હવે તેમાં આપણે જે પાલક છે તેને મેં નિતારીને લઈ લીધેલી છે તે એડ કરી દેવાની છે. ખાસ ધ્યાન રાખજો, પાણી બધું નિતારી લેવાનું છે. હવે તેને આપણે ઠંડુ થવા દેવાનું છે થોડીક વાર માટે. હવે એક મિક્સર જારમાં જે બનાવેલું મિશ્રણ છે તે લઈ લેવાનું છે. એક વાટકી ફ્રેશ ફુદીનો લેવાનો છે. એક વાટકી કોથમીર લેવાની છે. હવે તેને આપણે ચન કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં જ લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો ગ્રીન કલર દેખાય છે. હવે તેમાં એક વાટકી બાફેલા બટેકાનો માવો છે તે એડ કરવાનો છે. અડધી વાટકી ચણાનો લોટ શેકેલો છે તે લેવાનો છે. સ્વાદ અનુસાર આપણે સંચર પાવડર છે તે એડ કરવાનું છે. પાંચ ચમચી શેકેલ જીરું પાવડર છે તે લેવાનો છે. પાંચ ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે. પાંચ ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. અડધી વાટકી આપણે બ્રેડ ક્રમ્સ છે તે લેવાનો છે, તેનાથી બાઇન્ડિંગ આવશે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. વેજીટેબલમાં આપણે એડ કરેલું એટલે સાચવીને એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો ઢીલું લાગે તો વધારે આપણે બ્રેડ ક્રમ્સ છે તે એડ કરવાના છે અને થોડોક ચણાનો લોટ પણ એડ કરવાનો છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલવાળો હાથ કરવાનો છે. તેમાંથી આપણે એક લુઓ લઈને કબાબ આપણે વાળી લેવાના છે. તમે જોઈ શકો છો, હાથમાં ક્યાંય ચોંટતું નથી. હવે આપણે ઉપરથી કાજુ છે તે ચોંટાડી દેવાના છે વચ્ચે અને બ્રેડ ક્રમ્સ છે તેમાં આપણે રગદોળી દેવાના છે કબાબને. સરસ રીતે આપણે કોટિંગ કરી દેવાનું છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે બધા કબાબ આપણે વાળી લેવાના છે. તેલ આવી ગયું છે તેવી રીતે બધા કબાબ આપણે તળી લેવાના છે.
ધીમે ધીમે આપણે કબાબને ફેરવવાના છે, ભાંગી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. બંને બાજુ આપણે સરસ રીતે તળી લેવાના છે. તમે જોઈ શકો છો, સરસ મજાના કબાબ આપણા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તેવી રીતે બધા કબાબ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો દેખાવ પણ આવે છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા હરાભરા કબાબ તૈયાર છે. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.